આ તરફ અરવલ્લીના મોડાસામાં માનવતાને જીવંત બનાવતી ઘટનામાં એક માનસિક રીતે અસ્વસ્થ મહિલાને 13 દિવસની સારવાર અને માવજત બાદ પરિવાર સાથે મિલાવવામાં આવી છે. તારીખ 30 જૂનના રોજ મોડાસા ચાર રસ્તા વિસ્તારમાંથી ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના એક પીડિતાને અભયમ ટીમે શોધી કાઢી હતી અને ત્યારબાદ ભારત સરકારના સખી વન સ્ટોપ કેન્દ્રને મહિલા સોંપવામાં આવી હતી. કેન્દ્ર દ્વારા મહિલાનું પ્રેમપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું. સમય જતાં મહિલાનું ઘરનું સરનામું મળતા તેના પતિ સાથે સંપર્ક થયો અને તેઓ મોડાસા પહોંચ્યા. પરિવાર સાથે મળતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. એક માતા હવે પોતાના સંતાનો પાસે પાછી ફરી રહી છે, તો સખી વન સ્ટોપ કેન્દ્રની આ સેવાને લોકો માનવતાનું જીવંત ઉદાહરણ માની રહ્યા છે, જે સમાજ માટે ખૂબ જ પ્રેરણારૂપ છે.
मैं हाथरस से आया हूँ और यहाँ मेरे पास फ़ोन किया गया और WHATSAPP number डाला गया, तो जिससे मैं मालूम पड़ चुका कि मेरी घरवाली यहाँ पे है, इसलिए मैं यहाँ पे आया। और मुझे यहाँ पे ये वहाँ से घर से निकल आती है मानसिक दवा मूड की वजह से, यूँ समझो।
हम्म। जी जी।
तो मुझे यहाँ से पहुँचा फ़ोन और पता, जिससे मैं यहाँ पे आ चुका। और
कितने कितने दिनों के बाद आपको मिल रही है आपकी बीवी?
मुझे कम से कम घरवाली मेरी 20-25 दिनों के बाद मिल रही है।
जी।
और जिसमें ये चाहिए कि यहाँ के मतलब यहाँ के बड़ों ने मेरा बहुत सपोर्ट किया है।
हम्म।
અહીંયા 30/6/2025ના સાંજે 8:44એ એક જાટલ સીમા સુરજીત કરીને એક બેન આવ્યા હતા. એમની અમે સાયક્રાટિક સારવાર કરાવી, સાર્વજનિક હોસ્પિટલમાં એમની મેડિકલ તપાસ કરાવી અને થોડા દિવસના અંતે બેનને પોતાનું સરનામું કાશીરામ, ઉત્તર પ્રદેશ, જિલ્લો અલીગઢમાં આપ્યું હતું. અમે ત્યાં કાશી પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યાંના અને બેનના હસબન્ડનો નંબર મેળવ્યો હતો અને આજ રોજ અમારા કાઉન્સિલિંગના પ્રયત્નોથી આજે રોજ એમના હસબન્ડ, એમના પતિ અહીંયા બેનને લેવા માટે આવ્યા છે અને આજે એમનું છેલ્લા 25 દિવસ પછી બેનનું પતિ સાથે પુનઃસ્થાપન થયેલું છે.
બેન, કયા કારણે ઘરેથી નીકળી ગયા?
બેનની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી અને ઘરે ટાઈમસર એમને કોઈ દવા નથી આપતું અને એમની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી બેન વારંવાર ઘરેથી નીકળી જાય છે એવું એમના હસબન્ડે જણાવ્યું છે.